રાજકોટ ઉદ્યોગનગર વિસ્તાર અસામાજિક તત્વોનો અડ્ડો, ત્રાસથી કંટાળેલા રહેવાસીઓએ CP કચેરીએ દોઢ કલાક સુધી રજૂઆત ન સાંભળાતા આક્રોશ. રાજકોટ શહેરના ઉદ્યોગનગર વિસ્તારમાં છેલ્લા સાતથી આઠ વર્ષથી અસામાજિક તત્વોનો એટલી હદે ત્રાસ વધી ગયો છે કે સ્થાનિક રહીશોનું જીવન મુશ્કેલ બની ગયું છે. દારૂ પીવું, ગાળાગાળી કરવી, મારામારી કરવી અને મહિલાઓ સાથે છેડતી કરવી જેવી દૈનિક ઘટનાઓથી કંટાળીને આજે મોટી સંખ્યામાં રહેવાસીઓએ પોલીસ કમિશનર CP કચેરીનો ઘેરાવો કર્યો હતો. રહેવાસીઓએ આક્ષેપ કર્યા હતા કે વારંવારની લિખિત અને મૌખિક રજૂઆતો છતાં સ્થાનિક પોલીસ કોઈ નક્કર પગલાં લેતી નથી, જેના કારણે આવા તત્વોના હિંમત વધી રહી છે. આજે જ્યારે પીડિતોનો સમૂહ ન્યાયની આશા સાથે CP કચેરીએ પહોંચ્યો ત્યારે તેમને દોઢ કલાક સુધી રાહ જોવડાવવામાં આવી હતી અને તેમની રજૂઆત સાંભળવામાં આવી નહોતી અને આ બેદરકારીથી રહેવાસીઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. એક વડીલે જણાવ્યું કે, અમને પોલીસ પર વિશ્વાસ છે, પરંતુ જો CP કચેરીમાં પણ દોઢ કલાક સુધી અમારી ફરિયાદ ન સાંભળવામાં આવે તો સામાન્ય માણસ ક્યાં જાય? પોલીસ તંત્રની નિષ્ક્રિયતાને કારણે આ વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. જ્યાં સુધી કડક પગલાં લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. રહેવાસીઓએ તાત્કાલિક ધોરણે આ વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારવા અને અસામાજિક તત્વો સામે પાસા પીએસએ હેઠળ કાર્યવાહી કરવાની માંગ કરી છે.
એટલે સાહેબ બધી રીતે રોડ ઉપર ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાદવ અને સાત વર્ષ પહેલાંની ફરિયાદ છે.
કોણ કોણ હેરાન કોણ કરે છે?
વાઘેલા સાહેબ જે તે સમયમાં હતા ને,
હા, પણ એ કોણ છે ગજેન્દ્રભાઈ?
આવારા તત્વ છે, કેફી દ્રવ્યો વેચે છે અને વ્યાજ વટાવનો ધંધો કરે છે, કાટલા પકડીને પૈસા લઈ લે છે, બેની દીકરીઓની મસ્કરી કરે છે.
બેનો દીકરીની મસ્કરી કરે.
તમે કોઈ પણ એવો ક્રાઇમ બોલો કે જે નથી કરતો, એ રિવોલ્વર રાખે છે, રિવોલ્વર રાખીને બીવરાવે છે માણસોને.
બસો ક્વાર્ટરમાં
પછી તમે રાત્રે એક વાગે ફરિયાદ કરવા ગયા હતા અને છતાં ફરિયાદ લીધી નથી.
ફરિયાદમાં અમારી અરજી લીધી ખાલી એ ડી જ, અને અહીંયાથી અમને સવા કલાક બેહાડી અને અમને જવા દીધા છે. અત્યારે અમે આવ્યાથી પોણા અગિયાર વાગ્યાના. હવે સાહેબને કદાચ મળવાનો મોકો મળે એવું છે. સાહેબે કંઈક પોતાના પર્સનલ કામથી એંગેજ હતા. હવે ખબર પડે હજી બેઠા છીએ.
એટલે રાતના રાતના એક વાગ્યાથી તમે ફરિયાદ દાખલ કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો, એટલે સામેવાળા કોની બુટલેગર છે?
સવા હા, બધી રીતે પૂરો સાહેબ બુટલેગર જ છે, કોઈ વસ્તુ.
બસો ક્વાર્ટરમાં ગમે પૂછી લો.
અત્યારે અત્યારે અમે સાઠ જણા, જેમાં બસો ને ત્રણસો રૂપિયાની હાજરી દઈ અને પોતાનું ઘર લાવતા હોય ને એવા માણસો સવારના દસ વાગ્યાના અમારા ભેરા હોય, પોણા અગિયાર વાગ્યાના અમે બેઠા છીએ કમિશનર ઓફિસે.
હો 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 બરાબર.
તો અમને યોગ્ય કાંઈક ન્યાય મળે.
ચલો, હું રાજકોટ પોલીસ સાથે વાત કરું છું, રાજકોટ પોલીસ સાથે વાત કરું છું અને તમારો અને મારો આ વાતનો ઓડિયો રાજકોટના મીડિયાને પણ મોકલી આપું છું અને પોલીસને પણ મોકલી આપું છું.
અને ઓકે સાહેબ, હજી એક એક નાનકડી સલાહ આપું સાહેબ, એક નાનકડી સલાહ કે એક ડબ્બો લઈ અને બસો એ બસો ઘરને ચારસો ઓયડીમાં લઈને નીકળો કે કોના વિરુદ્ધ કઈ ફરિયાદ છે ને તમને ક્યાં કેવી રીતે નડ્યો આ માણા, એટલે તમને ત્રણ હજાર ફરિયાદ મળશે. દસ વર્ષથી સતત ત્રાસ છે. કોઈ છોકરો નીકળે આડો ઉડાડતા રહી જાય અને કોઈ એના મા બાપ એમ કહે ને કે ધ્યાન રાખને ધીરે હલાવને, એટલે ન્યા સુધી માણા બોલે છે કે તો મારા હાટું પેદા કર્યા હતા, ઘરમાં રખાય.
આવા શબ્દો બોલીને.
પેલા તમારી બાજુમાંથી કોઈ ભાઈ હમણાં એવું બોલતા હતા, બેન દીકરીઓની મસ્કરી પણ કરે છે.
હા હા, એ બેઠો હોય ને, જ્યાં અમારા પાંચ શેરીનો ચોક છે, એ જ્યાં બેઠો હોય ને ત્યાંથી અમુક બૈરા નીકળવાનું ટાળે છે, ફરીને નીકળે છે. દૂર પડતો હોય તો દૂરથી જાય.
બરાબર, આ ટોટલ આ ઉદ્યોગનો ત્રાસ છે.
હા, ગેર શબ્દો બોલે, આડા હવરા શબ્દો બોલે.
રાખ દે, વાંધો.
ઓકે ઓકે, તમારું નામ ને શું રજૂઆત કરવા?
ઓકે
મારું નામ રજનીકાંત પ્રેમજીભાઈ ઉનડકટ, ઉદ્યોગનગર કોલોનીમાં અમે રહી છીએ. અને કાલે રાત્રે મારો એક માણસ બાર કલાક નોકરી કરીને જમવા જતો હતો તો ગજેન્દ્રસિંહ બહાદુરસિંહ જાદવ નામનો શખ્સ ત્યાં આવી અને એને ક્યાંય મારી બાજુમાં બેસ. ઓલો કે હું જમ્યો નથી બાર કલાકથી, હું જમી આવું. એ કે નહીં, આ પહેલાં બેસ. એટલે ઓલો હાલતો થયો તો રોડ વચારે ચોકમાં જઈ અને એને પાટા માર્યા, ગળું પકડ્યું અને વાળ ખેંચ્યા અને પોતાની પાસે ઢળીને લઈ ગયો. એના વિડીયો પણ મારી પાસે છે સીસીટીવી કેમેરામાં. અને તદ ઉપરાંત બીજો એક માણસ અમારો છે, એ બાથરૂમમાંથી આવી અને એને છોડાવતો હતો તો એને પણ માર્યો અને એનો હાથ મળી નાખ્યો. પછી બંને વહી ગયા. રાત્રે હું એને કહેવા ગયો તો એ કે બાથરૂમ કોઈ ન જવા દો, જાય તો મારી નાખું. અને બાથરૂમનું બાયણું તોડી નાખ્યું. એના પણ વિડીયો છે, ફોટા છે. અને સતત ત્રાસ છે. અહીંયા કેફી દ્રવ્યો વેચે છે, કોઈ બેન દીકરી નીકળે તો એને ત્રાસ આપે છે. છોકરા બહાર રમતા હોય તો કોઈ મા બાપ ફરિયાદ કરે તો કે મારા સાટું પેદા કર્યા છે. લેડીઝ પાપડ બહાર વણતા હોય તો એની માથે વાહન હલાવીને વહી જાય. તમારા બાપનો રોડ છે. અને કામદાર કલ્યાણ કેન્દ્ર છે, એ અડ્ડો બનાવીને બેઠા છે. કાલ સાહેબ આવ્યા અને વિડીયો ઉતારી અને મેં હાજર હાજર દીધો છે. ત્યાં આરામ ચેર રાખેલી છે, નાસ્તો પડ્યો હોય, સોડાની બોટલ, દારૂની બોટલ, બધા ફોટો વિડીયો ભેગા કરેલા છે. અને જે કાંઈ અગાઉ ફરિયાદ કરેલી સાત આઠ વર્ષ પહેલાં, વાઘેલા સાહેબ હતા ને આનંદભાઈ? હા, વાઘેલા સાહેબ હારે ત્યાં આવી રીતના બસો જણા અમે સાતથી આઠ વર્ષ પહેલાં આવ્યા હતા, તેથી કોઈ એક્શન લેવાના નથી. તારીખ દસ અગિયારમો મહિનો, હજી પંદર દિવસ નથી થયા વાતને, દેવી પૂજક સમાજની હારે કંઈક માથાકૂટ કરી હતી ને ચોકમાં રિવોલ્વર કાઢી હતી. આની પહેલાં બે રિવોલ્વર કાઢેલી, એના વિડીયો અને દેવી પૂજક સમાજ ફરિયાદ કરી એકસો બારમાં. આ ફરિયાદ થયા પછી પણ એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવાના. અડધી કલાકમાં એ માણસ પાછો ચોકમાં હતો અને રાતે સવા બારે એની ઘરે જઈને બંબાલ કરી આવેલો છે. અને અત્યારે સમાજ એમ કહે છે, કારણ કે એની હારે કોઈ રહેતું નહોતું. અત્યારે સામેથી ફોન આવ્યો કે હવે તમે કહો તમે પાંચેય ઘરના આવી અને રિવોલ્વર લઈને અમને ભગાડેલા અને ધમકાવેલા. આ બધા વિડીયો હાજર છે અને એરિયાના ઘણા લોકો આ વાતની સાક્ષી પુરાવશે.
okay
જો અહીંથી કોઈ એવી સુવિધા હોય કે ડબ્બો લઈ અને ઘરે ઘરે નીકળે તો ચારસો ઓયડી અને બસો મકાન છે, એમાં ત્રણ હજાર ફરિયાદ તમને મળશે કે કોની હારે શું કર્યું, કેવું વર્તન કર્યું. રાતે બાર વાગે કોકની માથે વાહન નાખી, મા બેન હામી ગારો દઈને કોઈને કીધું તો કાપી નાખીશ, આવી બધી વાતો કરે છે. બધું હાજર છે અમારી પાસે.
okay
ઊભા ઊભા રોડ ઉપર બોમ્બ ફોડતો હોય, તમારે નીકળવું હોય તો નીકળો, તમે નીકળતા જ તમારી માથે જ નાખીને ફોડે. આવા તો બધા કારસ્તાન છે. કોઈ લેડીઝ ઈ રોડ ઉપર બેઠો હોય એટલે ત્યાંથી નીકળવા રાજી ન હોય, ફરીને નીકળે.
okay okay okay
આજે અમે અત્યારે અહીંયા જેટલી વારથી છીએ ને પોણા અગિયાર વાગ્યાના છીએ, દોઢ વાગી ગયો, લગભગ લગભગ સાઠ જણા અત્યારે છીએ અમે, પણ હતા સોથી સવાસો. ધીરે ધીરે બધા પોતપોતાના કામ ધંધે ચડી ગયા એટલે વ્યક્તિ ઓછા થઈ ગયા છે. અને બસો ને ચારસોની હાજરી ભરવાળા માણસો જેને કાંઈ પોહાય નહીં, છતાંય બિચારા પોતાનું રોજમદારી મૂકીને ફરિયાદ માટે આવ્યા હતા. હવે આને કાંઈક યોગ્ય ન્યાય મળે અને પગલાં લઈએ એવી સરકાર પાસે અપીલ છે, જો થતું હોય તો.
okay.